સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ગ્રામ વિસ્તાર મોટી મોલડી ગુજરાત જોડો જનસભા આપ પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશ પ્રમુખ અને કિસાન સંઘ, દેવકરણભાઈ જોગરાણા, ચોટીલા તાલુકા પ્રમુખ, અજીતભાઈ ખોરાણી, સહ પ્રભારી ચોટીલા તાલુકા, રમેશભાઈ મેર, ખેડૂત આગેવાન, જયંતિભાઈ વગેરે આ પાર્ટીના તમામ હોદ્દેદારો અને એની ટીમ ઉપસ્થિત રહ્યા હતા અને ચોટીલાના આજુબાજુના ગામડામાંથી અને મોટી મોલડી, ઝીંઝુડા, કાળાસર વગેરે ગામોમાંથી મોટી પ્રમાણમાં ખેડૂતો આગેવાનો આ જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોએ પોતાની વરાળો કાઢી હતી અને ખેડૂત આગેવાન રોડ રસ્તા, સમયસર વીજળીનો આવી, પાણીની સુવિધા, હોસ્પિટલની સુવિધા, નિશાળોમાં શિક્ષકોની ઘટ, ખેડૂતોને ઓરિયા ખાતરની તંગી અને ડીએપી જેવા ખાતરની અનેક સમસ્યા વેઠી ત્યારે ખેડૂતો આ પાર્ટીના હોદ્દેદારો જણાવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું અલગ અલગ જિલ્લા પંચાયત સીટ વાઇઝ જે કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામે ગુજરાત જોડો જનસભા યોજાઈ, જેમાં અહીંના સ્થાનિક નેતાઓ રમેશભાઈ મેર, દેવકરણભાઈ જોગરાણા, અમારા વિધાનસભાના સહપ્રભારી અજીતભાઈ ખોરાણી, કિશોરભાઈ સહિતના, લાલજીભાઈ સહિતના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેલા. સાથે જ ગુજરાતમાં ત્રીસ વર્ષથી જે ભાજપનું શાસન છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, મજબૂત વિકલ્પની શોધમાં છે, ત્યારે રાત્રિના સાડા અગિયાર વાગે મોટી મોલડી ગામે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, એ જ એનો પુરાવો આપે છે કે આવનાર સમયમાં પરિવર્તન નિશ્ચિત છે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ચોટીલા તાલુકાની વાત હોય, ઠાંગાની વાત હોય, ગામડાઓ ભાંગી રહ્યા છે. ખેડૂત ખેતી છોડી અને ન છૂટકે કોઈના કારખાનાનો મજૂર બનવા લાચાર છે. ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા કથળી છે. રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ છે. દોઢ લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા ચોટીલા તાલુકામાં એક પણ સારું સરકારી દવાખાનું નથી કે જ્યાં તમામ ડૉક્ટરો હોય. ગાયનેક ડૉક્ટરો નથી. હાડકાં ભાંગી જાય તો એના માટેના હાડકાં ભાંગે એવા રોડ છે, પણ હાડકાં રિપેર કરે એવા ડૉક્ટર કે દવાખાના નથી.